કોઈ ભાઈઓ અહીં આવ્યા હોય અને એમાં ખાસ કરીને એ આ પ્રસંગને અનુરૂપ વ્યવસ્થામાં અથવા તો સમાજની સાથે આ અંગે શું કરવું એવા અનુભવવાળા કોઈ હોય તો 2 મિનિટ આવે અને પોતાના વિચારો રજૂ કરે. ખાસ કરીને આપને પરિચય વિના હું કોઈને વ્યક્તિગત નથી બોલી શકતો, પણ કોઈ આવે એને એટલું કાર્ય કહીએ કે ભાઈ આમાં આમ કરીએ તો જલ્દી જલ્દી પાછું હું જુઓ, મને કંઈ કોઈ ભગવાન સપનામાં આવીને ડારો નથી દીધો કે આમ નહીં કર્યું તો તને તાવ આવશે, આમ કરીશ તો તું હાજો રહીશ, એવું કાંઈ છે નહીં. પણ હવે આ તો મને જેવું એક હડકાયું કૂતરું અડી જાય એમ એ મને જેવું થઈ જાય છે 2-4 મહિને, એટલે આવું કર્યા કરું છું. અમારી ટેવ છે, પણ હવે સુધરે એમ નથી, ઘણો ટાઈમ વયો ગયો, સુધરતા વાર લાગશે. રઘુવંશી રાજયોગી સુત તપસ્વી સિદ્ધ ગિરનારી કે લાલ મહારાજ, આ ધર્મ પુરુષનો સત સંદેશો સમસ્ત લાલ પરિવાર, દેશાવરના વાલ્મિક સમાજના ભાઈઓ, જોગ નમસ્કાર, પ્રણામ, નૂતન વર્ષ અભિનંદન, ગુરુવચનની ધારા વિશ્વાસથી ઝીલવા. આગામી માગસર સુધી દુર્ગાષ્ટમી તારીખ 7/12/2016થી તારીખ 13/12/2016 દત્ત પૂર્ણિમા સુધી હર ઇન્સાન કે લીએ માનવતા કી રોટી ફરજને પાત્ર આત્મદર્શી જાગરણ આપણે કરવાનું છે. આત્મદર્શી જાગરણ કસુદાસ ફરજને પાત્ર, જે આપણી ફરજ આવે છે. કોઈ ન્યાય માંગવા આપણે ન્યાય માંગવા આપણો અંતરનો દોર જ્યાં લાગ્યો છે એ ન્યાય આપે જ છે અને આપવાનો જ છે. એને કારણ કે ચગડોળમાં બેઠા હોય ને ફજીત ફાડકામાં ઉપર બેઠા હોય એને નીચે ઉતરવું, નીચે બેઠા હોય એને ઉપર જવું પડે તો જ ઉપરવાળા નીચે ઉતરી શકે. આમ ક્રમ ચાલુ છે. આજ તમે અમારી બાજી જીતી જાઓ તો કાલ પાછી તમારી બાજી કોક બીજો જીતી જાય. આ ક્રમથી આ દુનિયાના વ્યવહારો ચાલે. તારીખ 10/12/2016 માગસર સુધી એકાદશી ગીતા જયંતિ ને દિવસે મહાશિવરો ધર્મસ્તંભ મંડપ સમસ્ત ગુરુલાલ પરિવાર વાલ્મિક સમાજ અઢારે આલમની એકતાનું દર્શન આ ધર્મધજાથી કરશે. નામના જ્યાં નેજા રોપાશે, નાના છતાં નિર્દોષ સમાજની આ રાષ્ટ્રીય સેવાની ધર્મઝંડી લહેરાશે. આપણે આપણને નાના બતાવ્યા છે, છીએ નાના પણ છીએ પાછા નિર્દોષ છીએ.
મોટા થવા માટે અમારી કોઈ મહેનત નથી, પણ નિર્દોષ સમાજની રાષ્ટ્રીય સેવાની ધર્મઝંડી લહેરાશે. સર્વ જિજ્ઞાસુઓની અસંખ્ય આંખોનું 10,000 માણસ હોય તો 20,000 આંખો આમ જોવે કે ના જોવે? 1 લાખ માણસ હોય તો 2 લાખ આંખો આમ જોવે ને ધર્મ સ્તંભ ઊભો થાય. 20 લાખ આંખો એક ઘરમાં ભેળી થાય, ત્યાં પ્રકાશ થાય થાય ને થાય. એટલે સર્વ જિજ્ઞાસુઓની અસંખ્ય આંખોનું એક દર્શન જોયાનો અનુભવ કરીશું. આપણી નિષ્કામ માનવતાનું શુદ્ધ મિલન એ જ આ કાર્યનો ઉદ્દેશ છે. આપણી નિષ્કામ માનવતાનું એકતાનું દર્શન એ જ ઉદ્દેશ છે. ગુરુલાલ પરિવાર જોગ અંદાજે 55 વર્ષ પૂર્વે પ્રગટ ગુરુલાલ સાહેબનો સિદ્ધ સંકલ્પ આપણને સૌને આ નૂતન સતદર્શન સંદેશો અને સુરક્ષા આપશે. સત્પુરુષ લાલ સાહેબ, વાલ્મીક સમાજ સૌને જય સીતારામ. એ પ્રસંગ રામાનંદ જગતગુરુ રામાનંદાચાર્ય જયંતિનો હતો. એવી જ રીતે આ પ્રસંગ પૂજ્ય વાલ્મીકજી ગુરુદેવના જયંતિના પ્રસંગથી આ આપણી આ શરૂઆત થઈ છે. આજે વાલ્મીક જયંતિ છે, તેથી જગતગુરુ રામાનંદાચાર્ય જયંતિ હતી. ધૂન શરૂ કરી ત્યારે એ દિવસ હતો. અને આપણે આ વાલ્મીક મેળો ભરીએ છીએ. એક સમાજની બધાને હળીમળીને એકબીજા પ્રત્યેની લાગણીઓ, એકબીજા પ્રત્યેનો પ્રેમભાવ, કોઈ ક્યાં કોઈ ક્યાં, કોઈ કેવા મૂડમાં, કોઈ કેવા મૂડમાં, બધાને ભગવાને ભેળા થવાનો એક અવસર આપણને માગસર મહિનામાં આપ્યો છે. માગસર સુધી અગિયારસ તેથી ગીતા જયંતિ છે. ગીતાજીનો તેથી જન્મ પ્રગટ અથવા તો ભગવાન શ્રી મુખેથી ગીતાજી આપણને મળ્યા. એ અગિયારસના ધર્મસ્તંભ ઊભો કરી અને આપણે આત્મીયતાનો અરસપરસ એક દાવો કરવા માંગીએ છીએ કે હવે તો અમને પ્રેમ આપો, હવે તો પ્રેમ આપો, બીજું તમારું કાંઈ નથી જોતું. તમારી પાસે અઢળક સંપત્તિઓના ઢગલા હોય, સુખ સાહેબી હોય, ગમે તે પ્રકારે તમે રાજા મહારાજાઓની જેમ જીવતા હો, જેમ જીવો તેમ, પણ હવે અમે, અમારા બાળકો, અમારો પરિવાર આ લોકશાહીમાં આવ્યા છીએ, આ ગુજરાતમાં અમારા ભાગ્ય કરીને જન્મ લઈ આવ્યા છીએ, તો આટલા વર્ષો પછી હવે તમારી પાસે એક પ્રેમ માગીએ છીએ. જો હોય તો આપો, નકર અમે તમને પ્રેમ કરીશું. તમારી પાસે જો હોય તો પ્રેમ આપો, કારણ કે આ સોદો એવા પ્રકારનો છે, આપો તો જ મળે છે. પ્રેમ પરમાત્માનું રૂપ છે ભલા. પ્રેમ કોઈ મોહનું નામ નથી. મોહ એનું નામ પ્રેમ નથી. પ્રેમ તો સ્વયં પરમાત્માનું પ્રગટ દર્શન છે. અને એ દર્શન ભગવાન રામજી 14 વર્ષ સુધી આખા આ ભૂમંડળના દરેક સભ્યો સુધી આવી અને ભગવાન રામજીએ પ્રેમ બધાને આપ્યો છે, બધાને આપ્યો છે. બેસો ભાઈ, ત્યાં બેસો, આજે આ બેસો પંડિત, આ ગાદલા ભલે બેસો. તો દેવચંદભાઈ, આપના જ્ઞાન યજ્ઞનું આમંત્રણ પણ સ્વીકારીએ છીએ અને બાપજીના કારતક મહિનાના આ SATSANG સમારોહમાં અમને કોઈ પૂર્વજોના પુણ્ય પ્રતાપે જવા અવસર મળે એવા સદભાવ કરીએ છીએ. તમને, શામળદાસ બાપુને, તમારા સાથીદારો સૌને હૃદયપૂર્વક જય સિયારામ કહીએ છીએ. વિશેષ તો કાંઈ નહીં, પણ શામળદાસ બાપુ આવ્યા છે એટલે સૌરાષ્ટ્રની ભાષામાં બે બોલ બોલશે. દેવચંદભાઈ પણ કાશીથી ગુરુદેવનો સંદેશ લઈને આવ્યા છે. કાશીમાં રામાનંદ બાપાના 12 શિષ્યો બાપાએ બધી દિશામાં મોકલ્યા હતા. સાહેબ કબીર આપણને સ્પર્શે છે. સાહેબ કબીરની વિચારધારા મુક્ત વિચારધારા હતી. ગુરુદેવની વિચારધારા સાંપ્રદાયિક હતી. સાહેબ કબીર બહાર બેઠા છે, ગુરુદેવ કુટીરમાં ભગવાનની પૂજા કરી રહ્યા છે, સેવા કરી રહ્યા છે. એ પૂજા સેવા વિધિ વિધાનથી ગુરુદેવ આત્મસાતની જેમ પૂજા કરે છે. એમાં મુકુટ પહેરાવી દીધો ભગવાનના સ્વરૂપને અને હાર પહેરાવવાનો રહી ગયો. એટલે ગુરુદેવ વિચાર કરે છે કે મુકુટ ઉતારી લઉં ને પછી હાર પહેરાવું. પણ બહાર બેઠેલા સાહેબ કબીર કહે છે કે ગુરુદેવ, મુકુટ નહીં ઉતારશો, આ હારડી છે ને એની ગાંઠ છોડી નાખો, હારડી પહેરાવી દો ને પછી ગાંઠ વાળી લો. ભાઈ થ્રી ફેસ લાઈન હશે એને જ આ મગજમાં આવશે, સિંગલ ફેસના લબક ઝબકમાં નહીં મગજમાં ઉતરે. આ કરંટવાળી યાદી છે, કરંટવાળી યાદી કે ગુરુદેવ મુકુટ નહીં ઉતારવો પડે તમને, આપણને બધાને કીધું. હાજી હું કીધું યાદ રાખવા જેવું યાદ કરાવીને કીધું, મુકુટ નહીં ઉતારવો પડે, હારડીની ગાંઠ છોડી નાખો, પહેરાવી દો ને પાછી ગાંઠ વાળી લો. એમ આપણને યાદી આપી છે કે ગાંઠ છોડી નાખો કે હું શરીર, શરીર હું નથી, હું નથી, હું નથી. આ સ્વયં માન આ જીવન મને આપી રહ્યો છે. એ શ્વાસ, એ શ્વાસમાં વિશ્વાસ, એ શ્વાસમાં વાણી, એ શ્વાસમાં વિચાર, એ શ્વાસમાં પ્રાણ, તે હું છું. એ ગાંઠ વાળી લ્યો. આ શરીરની મુસાફરી તો નાશવંત છે, અખંડ મુસાફરી તો શ્વાસની છે. કારણ કે સાહેબ કબીર સહિત પણ હતા અને રહિત પણ હતા, સંસાર સાથે અને સંસારથી મુક્ત. આવી એક અદ્ભુત ભૂમિકા સાહેબ કબીરની છે. એ વિશે ગુરુદેવ તુરંત બહાર પધાર્યા છે. કબીર, તમે તો બહાર બેઠા છો, અહીં મુકુટ મેં પહેરાવી દીધો અને મુકુટ ઉતારવાની તૈયારી કરતો હતો, તમને કેમ ખબર પડી બહાર બેઠા બેઠા? ત્યારે રામાનંદ બાપાએ કબીરને એની ઓળખાણ થઈ એમ નથી કહેતો, પણ કબીરને બિરદાવ્યા કે ધન્ય છે કબીર, આટલી ઊંચાઈ ઉપર રહો છો છતાંય મને આધીન રહો છો. ગુરુની કળા તો તમારા પાસે છે, ગુરુની કળા તો આત્મસાત તમે કરી છે, હું તો સગુણ ઉપાસના સેવી રહ્યો છું એટલા માટે કે આ સગુણ ઉપાસનાથી જીવ જગતના સંસારના મર્યાદાના સંબંધો સચવાઈ રહે, એટલા માટે આ સગુણ ઉપાસનાને હું સેવી રહ્યો છું. કબીર, તમે તો પરમાત્માની આત્મસાત ભૂમિકા ઉપર રહો છો. કબીર પધારે ભગવાન. જય ગુરુદેવ.
અમારા ગુરુભાઈ પૂજ્ય ચૈતન્ય હરિ તીર્થજી મહારાજ એવો આપણી વચ્ચે પધાર્યા છે અને આપણી આ એકતાથી એ બહુ પ્રસન્ન અને પ્રભાવિત થયા છે. આપણે જે કાર્યમાં ભગવાને આપણને નિમિત્ત બનાવ્યા છે એ કાર્ય માનવતાનું કાર્ય છે, માનવતાનું કાર્ય. અને એ કાર્યની હવે જરૂર હતી. એવા સમયે આપણે આ નિમિત્ત બન્યા છીએ. ત્યારે ચૈતન્ય હરિ તીર્થજી મહારાજે મેં એમની પાસે જઈને રજૂઆત કરી કે મને આવો એક સંદેશો મળ્યો છે, તમને ખ્યાલ હોય તો હનુમાનજીની ફરિયાદ કરું. હનુમાનજી બેસ જાઓ ભાઈ, હવે જે હોય તે નગણી આવતા રહ્યો આ બાજુ. હનુમાનજીની ફરિયાદ હતી. બધા ઋષિ મુનિઓ તપસ્વીઓને હલાવી હલાવીને પૂછતા હતા કે મારા સવાલનો જવાબ આપો, મારા સવાલનો જવાબ આપો. પણ એના સવાલનો જવાબ કોઈ આપી શકતું નહોતું. હનુમાનજીના સવાલનો જવાબ હિંમત કરે નહીં કોઈ, કારણ કે હનુમાનજી પ્રમાણ માગે પહેલાં કે તું મને એમ કહે છે તો એનું પ્રમાણ આપ. કેમ બાબા? એટલે બધા મળીને ભગવાનને ફરિયાદ કરી કે હનુમાનજીને હવે તમે કંઈક સાંત્વન આપો ને, અમે એના સવાલનો જવાબ નહીં આપી શકીએ. એટલે ભગવાન વિષ્ણુ નારાયણે કીધું કે હનુમાનજીના કાર્યમાં હું વિક્ષેપ નહીં કરું. ભગવાન શિવજી પાસે જાઓ. શંકર ભગવાન કે મોબાઈલથી નહીં સમજે, હું રૂબરૂ આવું. એટલે શંકર ભગવાન રૂબરૂ આવ્યા હનુમાનજીની સામે અને પૂછ્યું કે તમને એવડો મોટો શું સવાલ છે? સાંભળો ને બેનો, એમ ન કરો, અહીંયા કાન આપો, કાન આપો, કાન પૂરતો નહીં, ધ્યાનવાળો કાન આપજો. એવા તો કાન તમે કેટલાયને આપ્યા, ગોપીઓ વિનાના કાન નહીં, કાનને ગોપી બે ભેળા કરીને આપો. સાંભળશો તો સમજશો, સમજશો તો વિચારશો, વિચારશો તો એક દી એવું કરવાનો ભાવ થશે, અહીંયા પહોંચે એને આવું મળે એમ ખબર પડશે. અને અહીંયા પહોંચે ને આવું મળે એવી ખબર પડવા માંડશે. એટલે હનુમાનજીએ કીધું કે મારો પ્રશ્ન એક છે કે હું અહીંયા શા માટે આવ્યો, શા માટે આવ્યો છું અહીંયા? એટલે શંકર ભગવાને કીધું કે તમારા સવાલનો જવાબ હું એક સવાલ પૂછું એમાં આવી જશે. એટલે શંકર ભગવાને હનુમાનજીને કીધું કે તમે કોણ છો એ મને કયો, એટલે તમે શું કામે આવ્યા છો એ હું તમને કહું. હનુમાનજી કે હું હનુમાન. શંકર ભગવાન કે હું નામ નથી પૂછતો, તો તમે કોણ છો એ પૂછું છું. એટલે હનુમાનજી કે હું કેસરી નંદન. શંકર ભગવાન કે હું વંશ નથી પૂછતો, તમે કયા વંશના છો એ મારે કામ નથી, તમે કોણ છો એટલું મને કહો. હનુમાનજી કે પણ હું વાંદર છું. તો કે જાતિ નથી પૂછતો, હું તમને પૂછું તમે કોણ છો, નામ નથી પૂછતો, વંશ નથી પૂછતો, જાતિ નથી પૂછતો. સાંભળો ને તમે, આ વાલ્મીક બાપાની વાત કરું કે નામ નથી પૂછતો, વંશ નથી પૂછતો, જાતિ નથી પૂછતો, તમને એટલું પૂછું છું કે તમે કોણ છો. એટલે હનુમાનજી બહારથી અંદર ડૂબકી મારીને જોવા ગયા કે કોણ છો એલા ભાઈ, કોણ છો એ, કોણ છો? એટલે અંદર અંજવાળું થયું અને અંજવાળામાં હનુમાનજી આંખું બરાબર કરીને જ્યાં જોયું તો શંકર ભગવાન. એટલે હનુમાનજી મટકું માર્યા વગર શંકર ભગવાનને જોવે છે. એટલે હસતા હસતા શંકર ભગવાન કહે છે, હનુમાન તમે છો ને એ હું છું, અને હું છું ને એ તમે છો. અરે કે આપણા ભગવાન ક્ષીર સાગરમાં શેષની પથારીમાં નારાયણ થઈને પોઢ્યા હતા ને, એ ભગવાન અત્યારે રામ બનીને પૃથ્વી ઉપર મર્યાદાની લીલા કરવા આવ્યા છે અને એના કામ કરવા માટે તમારી એપોઇન્ટમેન્ટ થઈ છે. દેવચંદભાઈ, સામળદાસ બાપુ, એના કામ કરવા માટે તમે આવ્યા છો. હા, આટલી જો આપણને ખબર પડી જાય કે આટલા માટે આપણને આવવાનું થયું છે, તો આપણી શક્તિઓ અને આપણો સમય બે આપણને ઉપયોગમાં આવવા માંડે. શક્તિઓ આપણી પાસે ઘણી છે, પણ બધી શક્તિઓ વેર વિખેર છે. થોડીક સમાજમાં, થોડીક કુટુંબમાં, થોડીક વ્યવહારમાં, થોડીક આર્થિકતામાં, થોડીક બીજે ત્રીજે, આવી રીતે થોડાક વ્યસનોમાં, કંટાળામાં, બધાયમાં શક્તિઓ અટવાઈ ગયું છે, બિચારીઓ છે તો ઢગલાબંધ.
2% શક્તિ આપણે ઉપયોગમાં લઈ છે, એમાં તો કેટલા માણસો આપણને જીજી કરવા માંડે. 2%માં 98% તો એમને શમશાન સુધી જાય એવી ને એવી અકબંધ પડી છે. એ શક્તિઓ કાંઈ ઉપયોગમાં આવતી નથી. એટલે સર્વાંગી વિકાસનો દોર વાલ્મીક ગુરુએ લવકુશથી તૈયાર કર્યો. એક કર્મયોગી અને એક પ્રેમયોગી, ભક્તિ માર્ગનો મુસાફર, એક કર્મ માર્ગનો મુસાફર. આ બે દોર વાલ્મીક ગુરુએ લવ અને કુશ દ્વારા કેટલા બધા એમની સાથે વિદ્યાર્થીઓ છે, બધા વિદ્યાર્થીઓ સુધી આ સંદેશો પહોંચાડવા હનુમાનજીને જેમ માધ્યમ બનાવ્યા, નારદજીને જેમ માધ્યમ બનાવ્યા, અર્જુનને જેમ માધ્યમ બનાવ્યા, હરજી ભાટીને જેમ રામદેવજી બાપાએ માધ્યમ બનાવ્યા, સાહેબ કબીરે કમાલને માધ્યમ બનાવ્યા. આવી રીતે ગુરુ શિષ્યને માધ્યમ બનાવે અને શિષ્ય દ્વારા આપણને બધાને સંદેશો પહોંચાડતા હોય છે શિષ્ય દ્વારા. તો અત્યારે આપણી સભા શરૂ થાય એ પહેલાં સંત અમારા પૂજ્ય શામળદાસ બાપુ, લશ્કરી શામળદાસ બાપુ, એમને યાદ કરીને કહું કે સાધુતાના બે બોલ સાંભળવાના છે, અવશ્ય આપને પ્રેરણા થાય એવું બોલ. એટલે આજે એક અમે કાર્ય નિર્માણ કરવા માટે એની પૂર્વ ભૂમિકાની ચર્ચાઓ કરવા વચ્ચે આ સમય લીધો છે. હું કાંઈ કરી રહ્યો છું એવા ભાવથી નહીં, પણ બોલવું હોય ત્યારે આપણે ફરજિયાત બોલવા, રજૂ કરવા તૈયાર થઈએ છીએ ત્યારે અહંકારને પકડીને બહાર આવવું પડે છે. તમે સાંભળો છો એટલે મારા અહંકારની આ ભાષા છે, પણ એ મારો અહંકાર વિશ્વાસ સાથે જોડીને કહું છું. હું આ કાર્ય કરું છું એ જવાબદારીથી બોલું છું, પણ મારી માન્યતા એ કાર્ય કરવા માટે મને મારા મહારાજશ્રીએ, મારા ગુરુદેવે પ્રેરણા કરી છે, તમને જે રીતે સમજાય એ રીતે. કોઈ પણ જાતનો આ કાર્યની પાછળ પ્રપંચ નથી. આ કાર્ય પાછળ કોઈ પણ પ્રકારનો ફંડ ફાળો કે ઉઘરાણા એવું કંઈ કરવાનો અમારો હેતુ નથી. આ કાર્ય માટે કોઈએ ક્યાંય પણ એવી જાંચ કરવાની નથી, હું હૃદયપૂર્વક કહું છું. આ કાર્યમાં કોઈ ક્યાંયથી ઉઘરાણા કરીને અમારા આ કાર્યમાં કંઈ લાવે મૂકે એવી અમારી ભાવના નથી, 108 વખત નથી. હવે આ હું આટલું બોલ્યો તો તમને એમ લાગે કે એવડો મોટો અહંકારી છે, પૈસા ભેળા થઈ ગયા છે, ક્યાંક ગાબડું પાડી આવ્યો હશે, આ બોલવું આવું બોલવું એટલે તમને એમ થાય સ્વાભાવિક. પણ હું એ મારા વિશ્વાસથી કહું છું. મને મારો રામદેવજી કહે છે, મારા ઈષ્ટ મારા ગુરુ કહે છે કે તને જોઈએ એ પહેલાં તો હું તને બધું આપું છું, તો પછી શું કામ ફાફા મારે છે? બસ અહીંયા હું લટકું છું, એમાંથી તમે જો કોઈ મને મદદ કરીને છોડાવો તો હું તમારો આભારી થઈશ. હું અહીંયા લટકું છું. દ્વારકામાં કથા હતી, દરિયાના કિનારે સ્તંભ ઊભો કર્યો. બધાને કીધું કે કમ્પાઉન્ડની બહાર કોઈની પાસે કાંઈ હોય ને આપવા માગે તો કમ્પાઉન્ડની બહાર કાંઈ લેતા નહીં. એક ભાઈ ખિસ્સામાં ખિસ્સો ફૂલેલો દેખાય એટલા પૈસાની બંડલ મૂકીને ઘૂમતો તો મને કહેતો હતો કે કંઈ કામકાજ હોય તો બાપુ કહેજો, પૈસા હું લઈ આવ્યો છું. કામકાજ હોય તો મને કહેજો, પૈસા હું લઈ આવ્યો છું. હું વિચાર કરું કે તને કહું કે આ સોનાની દ્વારકામાં બેઠો છે એને કહું, તને કહું તો તું તારી લિમિટમાં છો, અને એને કહું તો એ લિમિટ બારો છે, એ કેવો બનીને વરસે એની કંઈ ખબર. એને એમ મગજમાં ઘૂસી ગયું હતું કે બાપુ જો આજ્ઞા કરે ને તો જેટલા પૈસા દઈએ એના કરતાં 1000 ગણા પાછા મળે. એવું મગજમાં ગોઠવીને પડતો તો અવડા બાવો કહે ને તો આપું, કહે ને તો આપું. અને હું એમ ગોઠવીને બેઠો હતો કે તને કહું કે આને કહું, તને કહું કે આને કહું, તું તો મને આપીશ તો તારી લિમિટ છે, પણ હવે આને કહું. આવી રીતે 7 દિવસ વૈયા ગયા કથાના, KATHA પૂરી થઈ, પાછી પોથીજી લઈ, સાંભળો ને ભાઈ, પોથીજી લઈને અમે પાછા મંદિરે ઉતારે જતા હતા. એ વખતે એ ભાઈથી રહેવાનું નહીં, એટલે 50,000ના બંડલમાંથી એને ધીમેથી 500ની નોટ એક કાઢી લીધી અને સ્વાગતમાં ઢોલ શરણાઈ વગાડતા હતા ને જઈને એને આપી દીધી. પછી કેટલા 49,500 રૂપિયા. પછી મને પૂછવા આવ્યો, બાપુ કઈ, મેં કહ્યું શું કરું? એટલે આ બોલું છું તમે એને ગેરસમજ ન કરશો. હું એટલા માટે બોલું છું કે આ કાર્યમાં હું નિમિત્ત છું, નિમિત્ત છું, અને નિમિત્ત બન્યા વગર કોઈ કાર્ય નિર્માણ હે એ લાખા કારણ અને કાર્યથી તો આખું જગત બંધાણું, એનું મૂળ નામ છે માયા. એ લાખા, એટલે કાર્ય એક છે અને એ કાર્યનો સંપૂર્ણ વિવેક જે છે ને એ અમારે ચેતન સ્વામીજી મારા ગુરુભાઈ છે, એ એમની પાસે આખો વિવેક મને તેનો સાર એટલો મળ્યો કે હવે અમે બધા ભેગા થઈ અને પરમાત્મા તમારી પાસે કોઈ ફરિયાદ નથી, પણ હવે અમે પ્રેમ માગીએ છીએ, પ્રેમ. હવે સમાજ અમને પ્રેમ આપે, બસ. તમે ન આપી શકતા હો પ્રેમ તો અમારી પાસે હવે સાધુ સંતો ભેળા થઈને પ્રેમના પાઠ ભણાવ્યા છે. એટલે પ્રેમ જોઈએ છે, પણ કોઈ સકામ નથી, નિષ્કામ છે. મોહબ્બત ખપે એવી રીતે અમને તમારો માનવતાવાળો પ્રેમ આપો. સૌ સૌની પોતપોતાની ભીખું માંગ્યા કરશો તો દેવાવાળો તો નથી દુબળો, ભગવાન ભિખારી નથી. પણ તમને એમ જો થતું હોય તો અમે ખાલી પ્રેમ માગીએ છીએ, અમારા બાળકો પ્રેમ માગે છે, પાંખું આવી છે એ ઉડવા માગે છે. આકાશ તો ખુલ્લું છે, છતાં વચમાં શું કામે બોર્ડરું બનાવો છો? અમને પ્રેમ આપો, પ્રેમ આપો. પૂર્વજોએ અમારા વડીલોએ જે પ્રાપ્ત કર્યું છે એમાંથી અમને સંતોષ છે. એ લોકો આત્મજ્ઞાન પ્રાપ્ત કરી શક્યા છે. તમે સંસારના વ્યવહારની જગતની ભૂમિકા ઉપર જે ઘટે છે એ દેવી દેવતાઓ પાસે માગવાની પદ્ધતિમાં રોકાણા છો.